મારું નામ મહેશ્વરી મોનિકા કાનજીભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું આજે કચ્છ મિત્ર જુનિયર તારીખ 13 જુલાઈ 2024 દિન વિશેષ વિશે વાંચીશ. 13 જુલાઈ આંતરરાષ્ટ્રીય ખડક દિવસ. આંતરરાષ્ટ્રીય રોક દિવસ દર વર્ષે 13 જુલાઈના ઉજવાય છે. ખાસ કરીને માનવજાત માટે અગ્નિકૃત, જળકૃત અને મેટામોર્ફિક ખડકોના મહત્ત્વને પ્રોત્સાહન આપવા માટે સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય ખડક દિવસની ઉજવણી કરાય છે. અગ્નિકૃત, જળકૃત અને મેટામોર્ફિક ખડકો અને માનવજાતનું મહત્ત્વ વધારવા માટે વર્ષ 1931થી સમગ્ર વિશ્વમાં દર વર્ષે 13 જુલાઈના આંતરરાષ્ટ્રીય ખડક દિવસ ઉજવવાની જાહેરાત કરાઈ છે. Thank you.
મારું નામ પટેલ ખુશી પ્રવીણભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું આજે કચ્છ મિત્ર જુનિયર શનિવાર, તારીખ 13 જુલાઈ 2024. હું આજે માતાના મઢમાં આવેલા પ્રખ્યાત ચાચરા કુંડ વિશે કહીશ. કચ્છ કુળદેવીમાં આશાપુરાના જ્યાં બેસણા છે એવા પ્રસિદ્ધ યાત્રાધામ માતાના મઢ. ત્યાં ઐતિહાસિક મહત્ત્વ ધરાવતો પવિત્ર ચાચરા કુંડ આવેલો છે. આ કુંડનું નિર્માણ 18મી સદીની મધ્યમાં મહારાવ દેશળજી બીજાએ કરાવ્યું હતું. કુંડના નિર્માણમાં કાળા પથ્થરો અને ચણતરમાં ચૂના ગુગળના મિશ્રણનો ઉપયોગ કરાયો છે. કુંડની ત્રણ તરફ પૂર્વ, પશ્ચિમ અને દક્ષિણમાં 20 ફીટ લાંબા પગથિયાં બનાવવામાં આવ્યા છે. મેકરણ દાદા આ કુંડમાં સ્નાન કર્યા પછી માતાજીની સેવા પૂજા કરતા અને ધૂણા પાસે બેસી ધ્યાન કરતા. આશ્વિન નવરાત્રિમાં આઠમના કચ્છમાં રાજ પરિવાર દ્વારા પતરી વિધિ થાય છે. આ પતરી વિધિ કરાવનાર પ્રથમ ચાચરા કુંડમાં સ્નાન કરે એ પછી આશાપુરા મંદિરે વિધિ થાય તેવી પરંપરા રહી છે. યાત્રાધામ પ્રવાસન બોર્ડ દ્વારા આ કુંડનું રિનોવેશન કરાઈ રહ્યું છે. Thank you.